રાજકોટના લાલ બહાદુર શાસ્ત્રી શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા દેશની સરહદ પરના વીર જવાનો માટે આગામી રક્ષાબંધનના તહેવાર નિમિત્તે રાખડીઓ બનાવવામાં આવી. લાલ બહાદુર શાસ્ત્રી શાળાની પાંચસો પચાસ વિદ્યાર્થીનીઓ દ્વારા કુલ અગિયારસો અગિયાર રાખડીઓ બનાવાઈ.
આગામી દિવસોમાં રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે, જે અનુસંધાને રાજકોટ ખાતે આવેલ લાલ બહાદુર શાસ્ત્રી શાળાની વિદ્યાર્થીની બહેનો દ્વારા ભારતની સરહદ પરના વીર જવાનો માટે રાખડી બનાવવામાં આવી છે. શાળાની કુલ પાંચસો પચાસ વિદ્યાર્થીની બહેનો દ્વારા કુલ એક હજાર અને એકસો તેમજ અગિયાર રાખડી બનાવી અને ભારતના વીર જવાનોના હાથે રક્ષાબંધન કરવામાં આવશે.
અમને આ રાખડી બનાવતા બહુ જ ખુશી થાય છે અને અમે અમારા હાથેથી રાખડીઓ બનાવીએ છીએ. કોઈ સૂત સૂતરના કાપડથી બનાવે છે, કોઈ ડેકોરેશન કરે છે, કોઈ નત નવી રાખડીઓ બનાવીને અમે દર વર્ષે મોકલીએ છીએ.
કેટલી રાખડીઓ બનાવવામાં આવે?
અમે દર વર્ષે એકસો અગિયાર રાખડીઓ મોકલીએ છીએ.
કેવી અનુભૂતિ થાય છે રાખડીઓ બનાવીને પત્ર લખવામાં આવે છે ત્યારે?
અમે રાખડીઓ બનાવતા ખૂબ જ ખુશી થાય છે, લાગણીભર્યા પત્ર લખીએ છીએ અને એ ખુશી બહુ જ અમને એમ દિલથી, કોઈને ભાઈ નથી, કોઈને કોઈના ભાઈ એક્સપાયર થઈ ગયા છે, છતાં પણ અમે રાખડી બંધાવીને અમને એ ખુશી છે કે એ ભાઈઓ, એ જવાનો અમારી રાખડી બાંધીને એટલા ખુશ થાય છે, જે કે એની બહેનો એના પરિવારથી દૂર છે, છતાં પણ એ રાખડીઓ બાંધે છે. અમને બહુ જ ખુશી થાય છે.
ભરતસિંહ પરમાર, શ્રી લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલય, રાજકોટ.
આજે દીકરીઓ દ્વારા રાખડી બનાવીને બોર્ડર પર જવાનોને મોકલવામાં આવી છે, શું કહેશો?
રક્ષા મહોત્સવ છેલ્લા સાત વર્ષથી અમે અમારી શાળામાં શરૂઆત કરેલી. શરૂઆતમાં અમે પાંચસો પચાસ રાખડીઓ મોકલતા હતા. આ વર્ષે અમે અમારી પાંચસો ને પચાસ દીકરીઓએ ટોટલ અગિયારસો ને અગિયાર રાખડી બનાવી છે પોતાના હાથે. સાથે સાથે એક ભાઈને જે બેન પત્ર લખે છે, પહેલાંના સમયમાં જે લાગણીસભર પત્રો લખાતા હતા, તો અત્યારના સમયમાં પણ અમે અમારી દીકરીઓ પાસે એક પત્ર એક ભાઈને લખે છે એ લાગણીસભર, એ પત્ર સાથે અમે રાખડી મોકલીએ છીએ. ગુજરાતથી લઈ અને અરુણાચલ પ્રદેશ, બાંગ્લાદેશ સુધીની જે આપણી બોર્ડર છે ત્યાં સુધી તમામ જે જવાનો છે એને પોસ્ટ ઓફિસના માધ્યમથી અમે લોકો આ રાખડી ત્યાં પહોંચતી કરીએ છીએ. અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આપણા રાષ્ટ્ર માટે જે જવાનો પોતાના પરિવારથી, પોતાના બહેનોથી જે દૂર રહી અને આપણી રક્ષા કરે છે, તો અમારી દીકરીઓ જે છે એનામાં રાષ્ટ્રભાવના વિકસે, સાથે સાથે એ જવાનો પ્રત્યે એક લાગણીસભર જે એક પોતાનું નાનું એવું કાર્ય જે છે રાષ્ટ્ર માટેનું એ કરે અને એનામાં અત્યારનું જે યુથ છે એનામાં રાષ્ટ્રભાવના ખીલે, એના ખૂબ આશયથી, એવા સારા આશયથી અમે આ પ્રયત્ન ચાલુ કર્યો હતો અને નિરંતર આ રક્ષાબંધનનો કાર્યક્રમ જે છે એ અમે દર વર્ષે આ ઉજવવાના છીએ.
કેવું અનુભૂતિ થતી હોય છે દીકરીઓને જ્યારે પત્ર લખતું હોય છે?
આ કાર્યક્રમ આવે એ અમારી શાળાની તમામ દીકરીઓને એક ઉત્સાહ હોય છે અને વારંવાર જ્યારે સ્કૂલમાં એડમિશન લે પછી જે જૂની દીકરીઓ વાત કરતી હોય ત્યારે આ કાર્યક્રમ માટે આતુરતા હોય છે. છેલ્લા એકથી દોઢ મહિનાના અમારા આચાર્યશ્રી, અમારા ટ્રસ્ટીશ્રી, તમામ સ્ટાફ મિત્રો, તમામના સંયુક્ત પ્રયાસોથી અમે આ કાર્યક્રમને પરિપૂર્ણ કરી શકીએ છીએ અને ખૂબ સુંદર આ કાર્યક્રમ જે છે એની નોંધ પણ મીડિયાથી લઈ કવરેજ બધી જગ્યાએ અને અમારા જે શિક્ષણ વિભાગ છે એની અંદર પણ ખૂબ સારા પ્રયત્નો આના થીને દર વર્ષે ગુજરાત રાજ્યમાંથીને પણ અમારા આ સારા કાર્યને ધ્યાનમાં લઈને અત્યારે ત્રણથી સાડા ત્રણ લાખ રાખડીઓ બોર્ડર ઉપર મોકલવામાં આવે છે અલગ અલગ વિદ્યાર્થીઓ દ્વારા.